ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું આજના મારા એક નવા ફ્રેશ વ્લોગમાં. જઈએ છીએ. તો કોણ જવાનું જમીન? કોની? શું કરવા? શું થયું છે? શું જવાનું? દવા લેવા? દેવ મમ્મા ઘેર જવાનું? દેવ, તાર મમ્મા ઘેર જવાનું? જો મારા મમ્મી ઘેર આવ્યા, જો કંપતિ દાદા છે મસ્ત બેસાય. મમ્મીની ઘેર આવ્યા. જો જમીનનો તો આરામ હને જલસા. હારી માઈને હખત આમ ખાટલાથી પાટલા, પાટલાથી ખાટલા જ કરી. હું લેવા આવ્યા હતા? આ લઈને દવા તો લઈ આયા ખરા એ રાતો. અને આમાં દેવાંશ જો એમ કી જઈએ તો. જો મમ્મી રોટલી કરો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આવો બધા શાક રોટલી ખાવા.
ખાવા. <laughs>
આ છેલ્લી હવે રોટલી બાકી રહી છે તો રોટલી કરું છું.
મમ્મી બધે રોટી કાઢી, હવે ખાલી રોટલી જ બાકી છે, તો રોટલી કરો.
શીરો નહીં બનાવ્યો, જમાઈ આયા તો શીરો ના બનાવે, કોઈ નહીં.
ચાલો, કોઈ શીરો હાટું ના હોય. જમે દવા લેવા આવ્યા, ચા આયા હી. જો આ જમવામાં છે રીંગણ ભરેલા, બટેકાનું શાક, દાળ, ભાત અને રોટલી. અને જમવામાં બધું કાઢી દીધું છે. અત્યારે જમીન ફોન જોઈ છે. જમવા મમ્મી ઘેરથી આવવા જઈએ છીએ અમે. હેડો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. ટાટા ભાઈ.
દેવાંશબેન મસ્તી કરી. તારે રહેવું હો? ઓય, જો કાચવા ખા. બંધ ટાટા કહી દે. ટાટા. ખોલ, ખોલ, ખોલ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, અંજન વળી વળી.
બસ, એ કાચ ખોલવો એટલે. એ હા, એના પપ્પાના એ લેવું હતું. દેવાંશ તો પડીકો લેવા તો તેના પપ્પા લેવડાવવા લઈ જઈજો. એ બાબા પડીકો લેવા જાય ને દેવાંશ જો એ ગાડીમાં બહુ જોઈશ, કશું લેવું હું નહીં. પપ્પા જો પેલી બાજુ જે ગમશે એ પડીકો એના માટે લઈને આવશે.
હા,
જો ઘેર જવા હવે રિટર્ન નીકળ્યા. કેવું લાગ્યું લ્યા ફરીને?
સો ફરવા છે દવા લેવા જતા હતા ભાઈ, ફરવાની ના.
તાણ. દવા લેવા તાણ. આજ તમને કોઈ કહેવા નહીં, તમને તો ફરવાનું હરવાનું બધું હરખું જ લાગે.
ના ભાઈ ના, 1100 રૂપિયાનો ચોલ્લો કઈને આવ્યો છે.
જમીન દવા લઈને આવ્યા છે, પાછા હવે ઘેર વળતો થઈ ગયો. અને દેવાંશ જોઈ મસ્તી કરી.
એ તો એમના મોમાન મળીને
દેવ મોમન મળી ના દેવ મોમા.
દક્ષુ મોમા, દક્ષુ
આમ આમ ફોન આમ જઈને કે દક્ષુ દક્ષુ જો.
માતાજી મંદિર.
જા ચૂકણી મન મંદિર છે કલરનું. કાચ હરખા સાફ નહીં કરે છે તમે જો આટલે જો ઉપર થઈ ગયો.
એટલે ગાડી જ ફેરવતા નહીં, હું કાચ ગાડી જ કોઈ નહીં ફેરવતું ને. હજુ જો 20,000 ફરી હતા એની બરાબર.
તઈ મારા 20,000 ફેરવી.
હા,
ચાલ લઈ જ નહીં તો ફરક નહીં ગાડી ફરવા લઈ જાય ગાડી ફરે
ટાઈમ જ નહીં મળતો.
કોક માણસ
લોકો દાતાશ્રી થઈ જાય એટલે બે અમારી ગાડી બહાર નહીં નીકળતી.
લઈ જ નહીં જતા ચોય.
વિચારવી હવે ગાડીનું કોક નવી.
ચમ
હાલ નહીં, હજુ આજ નહીં ફરીને તો નવી શું ફરશે?
ત્યાં એક ફેરો બીજી લાયો વગર જે હા મેં ખુશ રહો.
એક્ટિવા નવું આવ્યું, વિચાર હો.
કશું નહીં લાવવું આપણે
ચમ
હવે બધું હવે કમ્પ્લીટ જ છે.
ફોન એક લઈ આવવું પડશે મને.
કોના કોણ લઈ આલ?
તું નહીં લઈ આલી કાંઈ.
ચાણ
હવે મારા લબક જબુક થવા માંડે છે.
એવું છે.
બહુ જૂનો ફોન.
પણ હાલ તો નથી લાવું હું એ.
કરીએ કોક કરીએ, ફોન કરવો પડશે.
કોના બે
યુનાઇટેડ અમેરિકા
ટ્રમ્પને ફોન કરો કે મને આઈફોન 16 મોકલાઈ ગઈ.
પડ્યો ભાઈ આઈફોન, આઈફોન પડે હી, બે એન્ડ્રોઈડ પડે હી.
તો એ નહીં વાપરતા. જમીન જલસા તો એ વાપરી.
બહુ કરે, ઈચ્છા જ નહીં આઈફોન વાપરવાની.
જો કલોલ તો આપણે પહોંચીએ જે ગુરુકુલ આવી ગયું.
અમારી સ્કૂલ છે ભાઈ, ગુરુકુલ અમારી સ્કૂલ.
હા હા,
3 વાર અમે ભણાવીએ ગુરુકુલમાં.
હા,
તાણ ન હોય ના નહીં.
ન હોય ના ત્યાં.
બા મહારાજ, સ્વામિનારાયણ મહારાજ.
દેવું, એ દેવ, શું કરસ તું?
દેવું, કઈ સ્કૂલમાં જવાનું આપણો?
જો, આ પાણી બોટલ આવું કરી બેસી.
ગુરુકુલમાં. હું દેવું અંગાત ભણવા જઈશું. ગાય ગાય.
બેસો બેટું.
મારા દિવસના અંગાત જવાનું.
એવું કશો હતો નહીં, જજો.
અને તારા ડોક્ટર પ્લાન નહીં જવાનું નર્સિંગમાં?
જવાનું જ છે.
બેરાઈ આખો ઘેર દેવું થયો તારની ઘેર બેહર્યો હે.
જવું જ છે. જવું જ છે. આપણે ઘરે આવીને તો રસોઈ બસોઈ કરી દીધી હતી. રસોઈમાં આલુ પરોઠા બનાવ્યા હતા, પણ આપણને થાક લાગ્યો હતો અને ફોનના ચાર્જિંગ નહોતું, એટલે આપણો ક્લિપ ઉતારી ના શક્યા. અને હવે આ બધા વાસણને હું કાઢી દઈએ. વાસણ ઘસવા છે. તમે જોઈ શકો છો, મને ગરમી લાગી છે, તાપ લાગ્યો, બહુ જ ગરમી હતો. ઉનાળો આવી જાય બહુ જ, એટલે હવે આજથી તો આમ ગરમીથી રહેવાતો નહીં. ચલો, હવે કોમ બોમ પતાવી દઈએ, પછી શાંતિથી પંખા બેસીએ, કાં તો એસી બેસી કરે છે તો એસી બેસી કરીશું. ચલો, વાસણ બાસણ ઘસી દઈએ.